ચોટીલાના નવા સૂરજદેવળ ખાતે સાડા ત્રણ દિવસના ઉપવાસ પર્વનો પ્રારંભ થયો છે. સોમવારે વાજતે ગાજતે સૂર્યરથ સાથે શોભાયાત્રા નીકળી હતી. નાવાથી નવા સૂરજદેવળ સુધી નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના લોકો તેમજ અન્ય શ્રદ્ધાળુઓ જોડાયા હતા. મંદિર તરફથી આપવામાં આવેલા વીરતાના પ્રતિકરૂપી સાફા માથા પર બાંધીને અશ્વસવારો શોભાયાત્રામાં જોડાયા હતા. વાજતે ગાજતે નીકળેલી શોભાયાત્રા નવા સૂરજદેવળ પહોંચી, જ્યાં સૂર્યનારાયણની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. આ દરમિયાન મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ યુવાનો જોડાયા હતા. મહત્વનું છે કે સોળસો નેવું એકાણુંમાં ઔરંગઝેબના સેનાપતિ સુજાત ખાંએ સૂરજ દેવળ પર કરેલા હુમલાનો કાઠી ક્ષત્રિયોએ ત્રણ દિવસ સુધી સામનો કર્યો હતો, જેમાં ઘણા કાઠીવીરો શહીદ થયા હતા. જેમના માનમાં દર વર્ષે વૈશાખ સુદ એકમથી ચતુર્થીના બપોર સુધી સાડા ત્રણ દિવસના ઉપવાસ રાખવામાં આવે છે. વર્ષો વર્ષથી આ પરંપરા આજ દિન સુધી અવિરત જળવાયેલી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.